Jai Siyaram, Jai Raghav. Bhushundi Ramayan 32. જાકે કૃપા લવલેશ તે મતિ મંદ તુલસી ગાયવું, પાયો પરમ વિશ્રામ ram સમાન પ્રભુ નાહી કહું. રામચરિત માનસના ઉત્તરાર્ધમાં ગોસ્વામીજીએ એક છંદના માધ્યમે આ છેલ્લી બે લાઈનો આપણને લખીને આપી છે કે જેની લેશ માત્ર કૃપાથી, જાકે કૃપા લવલેશ તે મતિમંદ તુલસી ગાયવું, કે મતિમંદ tulsidas આ રઘુનાથજીના ચરિત્રનું વર્ણન કરી શકે છે. કેમ? રામજીની કૃપા નહીં, લેશ માત્ર કૃપાથી. તો આ કૃપા થઈ છે, ram katha ગવાય છે. મેન તમે છેલ્લા 31 દિવસથી Bhushundi Ramayan સાંભળી છે, તેનું પરિણામ શું છે? પાયો પરમ વિશ્રામ પ્રભુ ram સમાન નાહી કહું. એક જ આશય, પાયો પરમ વિશ્રામ, કે પરમ વિશ્રામની પ્રાપ્તિ થાય છે. માટે ભુશુંડી રામાયણના છેલ્લા 31 દિવસનો સંવાદ સમયાંતરે આપ સૌ સાંભળતા રહેજો. કારણ પાયો પરમ વિશ્રામ, રઘુનાથજીના આ જે કંઈ પણ ચરિત્રો આપણે ગવાયા છે અને ગાયા છે, એનાથી મને તમને પરમ વિશ્રામની પ્રાપ્તિ થાય છે. અને તત્વતઃ માનવ જીવનનો એક જ આશય છે, પાયો પરમ વિશ્રામ. Bhushundi Ramayan દિવસ 32. Jai Siyaram, Jai Raghav.